નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. પુરુષોત્તમ રૂપાલા પાસે માફી મંગાવનાર પદ્મિનીબા વાળાનો એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ બની છે, જેમાં તેઓ દલિત સમાજને લઈને વિવાદિત ટિપ્પણી આપતા જોવા મળી રહ્યા છે. જો કે Azad Media Live આ કથિત ઓડિયો ક્લિપનું કોઈ પણ રીતે પુષ્ટિ કરતું નથી. ત્યારે આવો સાંભળીએ કે પદ્મિનીબા વાળાએ આ ઓડિયો ક્લિપમાં શું કહ્યું હતું.
જય માતાજી. આ ઋષિરાજભાઈના કોઈ પાસે નંબર હોય તો મને મોકલજો, નકર આજે ઓલો પાવર પાવર બહુ કરે છે ને, એના નંબર મને મોકલજો. ને કહેજો કે મારો ઓડિયો જેને મોકલજો કે તારી હેસિયત નથી કે તું આટલું બધું બોલસ અને તમારે કે બે ત્રણ કાયદા તમારી પાસે આવી ગયા છે એટલે આટલો બધો તું પાવર કરસ અને તારી હેસિયત હું તને કહું છું કે છે ને કે આ લે કડિયું પહેરવાની તો હજી વાર છે ભાઈ કઈ તારે, બરોબર? એ કોણ હતો પરમાર કોક, શું નામ છે એનું, લીમડીનો, બરાબર? એને કે તું તારી હેસિયતમાં રહે અને આવો તું અમારા ભાઈઓને દબાવતોય નહીં, ધમકીઓ દેતોય નહીં, તને ઘરમાં આવીને અમે મારશું. લે તારે આ પોલીસ સ્ટેશને અમારો ઓડિયો મોકલી હોય ને તો મોકલી દેજે. લે હવે અમે તને ધમકી આપી છે, તું આટલું બધું બોલસ, ઓલા ઋષિભાઈ શાંતિથી વાત કરે છે અને તું આટલું બધું બોલસ તો કાયદો કે સરકાર નથી. તું જેમ કહેશ ને કે કડિયું ફળ્યું તો ચાંદીની તારી લેવાની હેસિયતે નથી તમારી. તમે માથા માથે ઉપાડતા હતા એ ભૂલી ગયા, તારી એટ્રોસિટી ગઈ અને તારો કાયદો તારા આમળે અને તું ક્યાંય વયો જઈશ તને નહીં ખબર પડે ને કઈ. આટલો બધો પાવર તને છે, તને નો છે કે સરકાર તારા ની નથી હો.
આ સાથે પદ્મિનીબા વાળાનો વધુ એક કથિત વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં તેઓ દલિત સમાજના આગેવાન સાથે વાત કરતા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. તો આવો સાંભળીએ આ ઓડિયો ક્લિપ.
હા ભાઈ.
હા, પદ્મિની બા બોલો છો તમે? આજે ઓડિયો ફરે છે.
જી હા, હા, પદ્મિની બા વાળા બોલું છું.
હાજી હા, ક્યાંથી બોલો છો? હું કચ્છમાં, તમને મારી ઓળખાણ આપી દઉં, કચ્છમાં ગાંધીધામથી અજમલભાઈ સોલંકી બોલું છું.
હા, તો મારા પપ્પાની કચ્છમાં જ છે, ત્યાં શૈલેન્દ્રસિંહ જાડેજાને કદાચ આપ ઓળખતા હોય.
હા, એ શૈલેન્દ્રસિંહ જાડેજા જીવાપરવાળા ને?
જીવા પર એની હું ભત્રીજી જ છું.
હા હા, બરાબર, એમની જે ભત્રીજી છો. તો એ શૈલેન્દ્રસિંહ જાડેજા અમારા જે છે ને એ તો 1969 થી પારિવારિક સંબંધ છે.
જી. પણ અમારે ભાઈ ઈ જ પારિવારિક સંબંધની આમાં તમારા જયપાલભાઈ બોલી ગયા ને એમાં આ બધી પથારી ફેરવી.
તમે આ જયપાલભાઈ શું કામ બોલ્યા ત્યારે કડી પહેર ના પહેરો, આવો પ્રતિબંધ લાદવાવાળો કોણ? તમારે જે પહેરવું હોય પહેરો.
પણ કડીની મને કડીનો હું જો કડીમાં નથી ભાઈ, હું એક જ વસ્તુમાં છું.
બેન, તમે ચોખ્ખું બોલો છો, ચોખ્ખું બોલો છો, કડી પહેરે છે, સાફા બાંધે છે, આ કરે છે, એટલે તમે કોણ રોકવાવાળા?
હા હા, પણ હું મારી વાત તમે સાંભળો. હવે એમ નહીં, મારી વાત તમે સાંભળો.
હા હા,
હું ભાઈ તમને એમ કહું કે જો તમે ખોટું ન લગાડતા, હું તમને તમારા જયપાલભાઈ જે બોલ્યા છે ને એ કહું છું કે ભાઈ તું રિક્ષા એમ નહીં, તું રિક્ષા ફેરવતો તો રિક્ષા, તું બસની મુસાફરી કરતો હોય ભાઈ બસની મુસાફરી કર, તું બોર્ડર ઉપર જઈ, એ બધું ક્યાં જયપાલભાઈને બોલવાની વાત છે?
હમ આ જયપાલભાઈ શું કામ બોલ્યા એ જાણો ને? જયપાલ શું કામ બોલ્યા? હા, જયપાલભાઈએ
બસની અમે બસની મુસાફરી કરી કે અમે રિક્ષામાં ફરી, બરાબર?
હા, એટલે તમે બોલો છો ક્યાંથી?
પણ આ બધું થયું ક્યારથી?
હું
જ્યારે આ જયપાલભાઈ આટલું બોલ્યા કે ભાઈ તું બસની મુસાફરી.
હા, એટલે જયપાલભાઈ ઓલા ભાઈએ કાંઈ કર્યું જ નથી ને? તમારા માણસે કાંઈ કર્યું જ નથી ને? જયપાલભાઈને શોખ થતો એટલે જયપાલભાઈ બોલ્યા.
મહત્વનું છે કે આ મામલે પદ્મિનીબા દ્વારા કોઈપણ જાતની સ્પષ્ટતા કરવામાં આવી નથી. ત્યારે હવે જોઈએ કે આ મામલે કેવા કેવા વળાંક આવે છે. Bureau report, Azad media live.